ભાજપના ધારાસભ્ય રમણ પાટકરનું વિવાદાસ્પદ નિવેદન. સમરસ ગ્રામ પંચાયત ઉપર વિવાદિત નિવેદન આપ્યું છે. રમણ પાટકરનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદાનના 2 દિવસ પહેલા જ વિવાદાસ્પદ નિવેદન. ભાજપ સમર્થક ન હોય તેવા સરપંચને ગ્રાન્ટ ન અપાતી હોવાનો પાટકરનો દાવો છે. ભાજપ સમર્થક ઉમેદવારના પ્રચારમાં પરોક્ષ રીતે ઉમરગામના ધારાસભ્યની ચીમકી. તો ભાજપ સમર્થક સરપંચ ચૂંટાયા ન હોય તે ગામને ગ્રાન્ટ આપવી અયોગ્ય હોવાનો દાવો. તો ઉમરગામના પળ ગામમાં પ્રચાર દરમિયાન વિવાદાસ્પદ નિવેદનનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો ગ્રામ પંચાયતની ચૂંટણીને આધારે હવે જૂજ દિવસ બાકી અને ધારાસભ્યએ આપી છે ગર્ભિત ધમકી.
ઉમેશભાઈ અમારા સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીનો ટેકેદાર છે, સરપંચ તરીકે ઉભો રહ્યો છે, એની પેનલ પણ એણે ઊભી રાખી છે. પણ કામ તો તમારે જ કરવાનું છે. અને લોકશાહીની અંદર જો માંગવાળા સારા હોય પણ આપવાના વિરોધમાં હોય તો નહીં આપે, તો 5 વર્ષ તમારા મતો મફતમાં જાય. અને એટલા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે, તાલુકા પંચાયતના પ્રમુખ પાસે કે જિલ્લામાં માન્ય પ્રમુખ શ્રી પાસે, ધારાસભ્ય પાસે કે આપણા એમપી પાસે કોઈ પણ કંઈ માંગવું હોય તો સત્તાધારી પાર્ટીનો ઉમેદવાર હોવો જોઈએ. અને એટલા માટે ઉમેશભાઈને અમે જાહેર કર્યો છે કે ઉમેશભાઈ તમે લડો અને અમે તમારા પાછળ છીએ. હવે અમે ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છું. દરેક જગ્યા પર બે બે છે તે બંનેને પૈસા પણ અમે આપ્યા. અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યા જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી ગઈ કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું બે લડતા તો બંનેને પૈસા આપવાના, સમજ્યા ને? પણ નહીં આવ્યા એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાના નથી, અને ન ચાલે, અમારી પાસે ન જ આવશે તો એને પૈસા આપશે કોણ? કંઈ પણ વિકાસ તમારે કરવો હોય તો કઈ રીતે કરી શકો? અને એટલા માટે તમારે હવે સમજવાનું છે, મતદાર તમે છો. તમે જો બરાબર સમજીને તમારો પવિત્ર મત, અમૂલ્ય મત જો બરાબર ઉમેશભાઈને એની પેનલને તમે આપશો તો આવતા દિવસની અંદર જે પણ નાના મોટા જે મેં તમને કહ્યા એવા ત્રણ તો મોટા મેજર પ્રશ્ન છે. તમારા કંટ્રોલનો મોટો પ્રશ્ન છે, તમારો દરિયાઈ ધોવાણનો અહીંયા વોલ દિવાલ અને રમત ગમત કરવા માટેનો પ્રશ્ન છે, તમારે અહીંયા એક જે સોસાયટી બની ગયેલી છે સરકારી જગ્યાની અંદર એને દૂર કરવા માટેનો પ્રશ્ન છે. એવા ત્રણ ચાર પ્રશ્ન મહત્વના છે. પણ પડગામમાં બન્યું એવું છે જે વર્ષોથી લોકોને અનાજ નહીં આપતા, અનાજ માટે લોકોને મુશ્કેલી પડે છે. આ ગામને કમસે કમ 2500 એકર જેટલી જમીન બોગસ 7-12 બનાવીને સોદાઓ થયા છે, વેચાઈ ગઈ છે. અહીંયા રમવા માટેનું જે મેદાન હતું તેમાં પણ બીજી એક્ટિવિટી થઈ રહી છે. તો એવા બધા પ્રશ્નોનો નિકાલ કરવા માટે સમરસ ગ્રામ પંચાયત હોય તો બધા સાથે મળીને એનો નિકાલ થઈ શકે.